એ તારી ભાભી છે. એ ગાંડો બાંડો ના સમજતા હો તમે.
મગજ ઓછો છે.
પબ્લિક સિટી તમે તમારી માના સમખાજો.
જુગની જુગની ઓય હોય જુગની જુગની.
હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? ઉમ્મીદ કરું છું તમે બધા મોજમાં જ હશો. તો અત્યારે આપણે જવાનું છે સોયુભાઈ આગળ, નારુભાઈ આગળ, એ બધા આગળ. તો બહુ મજા આવવાની છે આ બ્લોગમાં, તો એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે, તો જોતા રહ્યો. હા, તો ગાઈસ, આ આર્યનભાઈ આપણા, આરુભાઈ, ખાલી તમે એની યાદ આવજો. જોઈ લ્યો, ઓહો, જોઈ લ્યો, જોઈ લઈ. હું કે ઓસામાભાઈ?
શાંતિ છે ભાઈ.
આ સોયુભાઈ આપણે, એ તો હવે તમે ફેમસ ને તો ઓળખતા જ હોય સેલિબ્રિટીને.
તારા હિસાબે જ ઓળખે છે.
હા.
હે?
સાચી વાત છે.
તું એ મસ્તી કરવા માંડ્યો ને ઓસામા.
એ વાત હોય તો પાછી દઈ દે.
બાકી આર્યન જો તમે ખાલી આમ જાઓ, ઓહો.
ઉડે તો જા.
હે?
ઉડે તો જા હો આર્યનભાઈ.
ફોન કોઈનો નથી, ફોન ખાલી ખાલી રાખ્યો છે. દેખાડો.
એ ખોટા બોલતા હે.
દેખાડતો દેખાડતો દેખાડતો.
ક્યાં, ક્યાં?
દેખાડતો કોણ છે?
એ તારી ભાભી છે.
અબે સાલે.
જવા દે, 2x માં ઝૂમ ના કર. બહુ હોશિયાર છે.
હોશિયાર બધું.
હલો હલો.
હું કે સોયુભાઈ?
કાંઈ નથી, શાંતિ છે. તમે 4 વાગ્યાના બેઠા રહ્યા છો અમારે પાર્કિંગમાં. 4 વાગ્યાની વાત જોઈએ, કેટલા વાગ્યા છે?
6 વાગે ફોન આવ્યો તો સોયુભાઈ, તમે જોઈ લેજો.
8 વાગ્યા છે.
7:45.
7:45.
6 વાગે ફોન આવ્યો તો જોવું હોય તો જોઈ લેજે.
4 કલાક
6 વાગે ફોન આવ્યો તો જોવું હોય તો જોઈ લેવાની છૂટ, બરાબર? જોવું હે તો જોઈ લે ભાઈ, જોઈ લે તું કેટલા વાગ્યા.
મેં તને ફોન કર્યો હતો.
હા, કેટલા વાગે?
તારા નંબર વળી દેખાઈ જશે.
6 વાગે.
નંબર ના દેખાડા હોય ને ભાઈ, આપણે સેલિબ્રિટી માણા રહીએ.
એમ? એ એ એ એ મસ્તી નહીં ઓસામાં. હું કે ઓસામા? બસ તમારે જેવું નથી.
આ એકલો કાં આવ્યો?
આ એકલો આવ્યો.
ઈ કાં?
બસ એમ જ.
નિશિત ગયા?
નિશ્ચિત નથી ભાઈ, કામમાં આવી.
ઓલો ગયા મઠ્ઠો?
મુઠ્ઠો ડ્યુટીમાં.
તો વાંધો નહીં.
વિડીયો નથી બનાવવાના થતા હો આજે.
આજે મારે વિડીયો નથી બનાવવાના.
અમે બનાવી લીધા એટલે.
બડા હરામી હો બેટા.
આજે અમે વિડીયો બનાવી લીધા.
એટલે કે કા વિડીયો બનાવવાના થતા નથી. વાહ સોયું વાહ. બાકી આપણો આ મઠ્ઠો જો, મઠ્ઠો, આ મઠ્ઠા.
ભાઈ.
આ કાંઈક બોલ.
વાત તો કરવા દે યાર.
દેખાય છે આજીવીરમાં શું હાલતી હતી? એક જ હાલતી હતી ને ચોખ્ખો.
ચોકો આઈ લાવો, તમારા જેટલા તમારા હગાવાળા હોય એને લેતા આવજો, એટલે માપી લઈએ.
ઘર ભેગું થાને ભાઈ.
ખાલી ચોકો.
ઓલો ડાયલોગ માર દો, ઓલો ગાંજા વાળો ડાયલોગ માર દો.
હા?
સોઈ ઉપર ઓલો ગાંજા વાળો ડાયલોગ માર સોઈ ભાઈને. કાલ નતો મારતો તું?
મટ્ટી કી ચિલમ.
मट्टी की चीलम पत्थर का दाना, जो दम मारे वो चौके का दीवाना।
હે, ક્યાં હતા આટલા દિવસ તમે?
અરે એ તો કામમાં હતો ભાઈ.
એમ એકચ્યુઅલી કામમાં હતા?
એકચ્યુઅલી મેં કામમાં થા.
એસા હે?
ऐसा है.
કામમાં થઈ ગયા.
एक्चुअली मैं काम में बहुत होता हूँ आजकल।
એકચ્યુઅલી ઓલું એજ્યુકેશન નથી ને કા?
नहीं नहीं भाई, अभी ये इंग्लिश मेरे को बहुत आती नहीं है, इसीलिए मैं बोलता नहीं हूँ। पब्लिक सिटी को पता है कि इसको इंग्लिश आता नहीं है। ये ओसामा भाई को बहुत आता है।
પબ્લિક સિટી તમે જોઈ શકો છો પબ્લિક.
પબ્લિક. હા, હું ક્યાં બોલ બોલ આમાં તું.
એટલે ગાંડો બાંડો ના સમજતા હો તમે.
હોય એને સમજવાનું ના હોય.
સાચું કહી દે બધું તારું. એ સાચું કીયા તારું.
મારો ભાઈ છે ને, ભલે ને બોલે, ભાઈ નહીં બોલે તો કોણ ભણવા બોલશે?
આ
ભણવા તો.
સાચી વાત.
પબ્લિક સિટી એ બોલશે હો પછી.
સાહેબ, હાલ તો દેખાડ, સીધા કરાવી ભાઈ.
આ બાલ તો દેખાડ, વાર દેખાડ, આ દેખાડ તો ખરી.
હા ભાઈ, બહાર ના દેખાડે ભાઈ. એ ભાઈ, એ
તારે મુસ્કાન ના હમ દેખાડ દે
ફોન આવ્યો, જોઈ.
એમ ને હરખા હરખા આમ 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 ઓલે ટપુની જેમ આમ ફૂંક મારે એટલે ઉડે આમ.
એ નથી નથી, પૂરું થઈ ગયું. અરે પૂરું થઈ ગયું સાચે.
ઓલા આપણો ફોટો દેખાડી દે, વાળ સીધા કરાવ્યા હતા.
ફોટો દેખાડી દઉં, જોઈ લ્યો. પબ્લિક સિટી ચાલુ રાખજો.
Public city.
આમાં મેં પછી લોક રાખું છું, મારી બાઈડી રાતના પછી શું છે
પબ્લિક સિટી.
જોઈ લઈએ ને એટલે.
મોબાઈલ ચેક કરે છે. આ જોઈ લેજો પબ્લિક સિટી.
એ નહીં, એ નહીં, ઓલા આટલા આટલા વાળ વાળો
એ વીડિયો જો ગોતવો પડશે મારે યાર. હા હા હા, છે છે.
ગોતી લે, વાંધો નહીં.
શું કે સોહીભાઈ?
તમે 4 વાગ્યાના બેઠા રહેજો, બહુ ખોટું થયું છે.
બાકી સોહીભાઈ ને વાર તમે જો આમ
ये देख लो भाई, ये पब्लिक सिटी देखो ये।
હા, દેખાડ આમ ઝૂમ કરીને શું કરસ?
દેખે. હા, રાખતો ખરી, જોવા તો દે.
પૂરું થઈ ગયું.
કેનું પૂરું થઈ ગયું તારું?
જો જો,
બાલો.
વાહ, ક્યાં કરાવ્યા?
દુબઈ.
अच्छा।
દુબઈમાં ઓમ મારી દુકાન છે.
ક્યાં મસ્તી કર રહા હે ક્યાં?
આ યાર બહુ મસ્તી કરે.
ઓલો તો કે આપણો જુગની જુગની.
હા હા, જુગની જુગની, અય હાય જુગની જુગની.
એ નહીં, ધંધો ધંધો અહીં કરેલા ઉપાધિ કરો તો ધંધો.
આ કરેલા ઉપાધિ કર્યો તા ધંધેજી, હાજી પીર ડાડો દીંદો આ કે ધંધો રે.
એ કવાલી તો કાઢી છે, બાકી જોરદાર.
એ ફની કવાલી નીકળી પેલી ફેર.
આપણે એને મહિલા હતા.
હા, ઓસામાં કેમ ડિસ્કો કરે જોયું તું? એના બાજુમાં ઉભો રહીને. હાલો હાલો, આગળ દેખાડી. તો ગાઈસ, આર્યનભાઈ અહીંયા નાસ્તો કરવા લઈએ. હું કે આર્યનભાઈ?
મોજે મોજ.
મોજે મોજ. હા, હું આ બધું નાસ્તો કરવાનું
મોજે મોજ. શું છે? અરે યાર, મેં ઉઠ્યો છું, મને કઈ દેખાતું નથી યાર.
દેખાતું નથી?
હા યાર, ઉઠ્યો, નાસ્તો ખાઈશ ને, નાસ્તો કરીશ ને પછી જ દેખાય મને.
એ કા હમણાં તું શું કહેતો હતો, ઓલો બ્લોગ ચાલુ ન કર ને કોણ ખીજાય તને?
મારી બાયડી બોલે છે યાર.
તારી બાયડી હે?
હા.
હા ઓસામા, આ ગાંડાઓની બાયડી થઈ જાય તો હવે આપણે શું હે?
રેવા દે.
તો ડૂબી પડવા જેવું થાય ને ભાઈ.
એટલે
વાટકી લઈને પાણીમાં ડૂબી જાઓ બે જણા.
બે જણા.
હા.
મેં
હા, સીધો છે, આ સીધો છે.
એને પેટમાં નથી ભરતું કે આપણા ભાઈઓ છે તો કે ગોઠવી.
હા.
એટલે પબ્લિક સિટી તમે તમારી માના સમખાજો. પબ્લિક સિટી તમે તમારી માના સમખાજો કે એના આગળ વધારે છે છોકરીઓ કે મારા આગળ છે? તમે મને જોયું ક્યાંય?
મારા જેવો સીધો
એટલે આ જ છે.
શું થયું?
સાઈલા, જોતો ખરી પણ.
આ શું થયું છે?
સાઈલા.
ચાવી લાવ. અલે સોઈબા.
અહીંયા તો જો પણ. અહીંયા જો સાહિલ. એ સાહિલ.
અલે તો ગાઈસ, આ લોકો મારા ઉપર મોટીમાં મોટી એને ગેમ રમી ગયા.
મૂકી દે, મૂકી.
એક આ અને આ મોટો હે, આ મોટો, આનો હાથ આનો હે મેન. જો આનો ઓસામાનો.
જો આમાં હે ને લસણીયો જોટો હોય પબ્લિક, તમને ખબર છે લસણીયો જોટો તીખો જ હોય, બરોબર છે? તો લસણીયો જોટો ભાઈને ખવડાવ્યો તો એને તીખો લાગ્યો, કોઈને તીખો નથી લાગ્યો. પૂછો સોયાબને, કોઈને તીખો નથી લાગ્યો, એને જ
મને નથી લાગ્યો.
હે,
લાગ્યો. હવે એમાં મારો વાંક તો છે નહીં,
મને તો સાવ નથી લાગ્યો.
હું ના પાડતો તો એ ખવડાવ્યો ધરાલથી.
મજા આવે.
એને ખબર હતી ખાઈ શકે એમ નથી તો એ ખવડાવ્યો. બોલો, ધરાર એટલે ધરાર એવાના સમ દીધા કે મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ એ સોયુભાઈના સમ આપ્યા હતા. એનાથી વિશેષ તો આપણે કાંઈ હે નહીં ને. ધરાર લઈ લે આવું 2 મિનિટ માટે એને હોશ ઉડી ગયા તમારા. એવું તીખું ખવડાવી દીધું. વાંધો નહીં, બદલો લેશું આપણે, સમય સમય ની વાત છે.
આંસુ
એટલે હવે
આંસુ આંસુ નીકળી ગયા હતા કાંઈ.
વાંધો નહીં, હવે બીજી ફેરે તમે જો એના ઉપર આપણે ગેમ રમીએ હવે. તો ગાઈસ, આપણે અહીંયા આવ્યા હતા આપણા સોયુભાઈ નું શેમ્પુ લેવા. એટલે કે અહીંયા કૂતરાના ને એના ઓલા શેમ્પુ ને બધું મળે.
મારું મારું
હું આપણે ચીકુ માટે શેમ્પુ લેવા આવ્યા હતા એટલે સોયુભાઈ નું થયું ને શેમ્પુ.
बात तो सही है।
તો ચાલો અંદર જાય, શેમ્પુ લેતા આવી. તો ગાઈસ, આપણે આનું સોયુભાઈ નું શેમ્પુ લઈ લીધું છે. સોયુભાઈ, તમારું શેમ્પુ લઈ લીધું છે હવે.
કૂતરાઓને નવા આવે.
હે, હું કયો
આ ભાજપ વાળા નીકળી ટ્રાફિક કરી નાખી. જો અહીંયા ફરી બાજુમાં આવે.
ભાજપ. તો હવે શેમ્પુ બેમ્પુ લઈ લીધું ને હવે જાય અમે લોકો. હું કે મગજ હું નથી
યાદમાં ન રહે. મગજ ઓછો છે મારો.
કેનો તમારો ઓછો હે.
આમાં ક્યારેક તો હું આમાં હુઈ જાઉં 12 વાગ્યે, પછી મને આ ચોકીદાર ઊભા કરે, આમ ફેર ચડવા મળે, આમ ચક્કર આવવા મળે અને ઊંઘ આવે, નકરી નીંદર આવે, નકરી નીંદર આવે.
કા ચક્કર આવવા માંડે?
પછી હુઈ જાઉં ને પછી ચોકીદાર મને આ બધા માણસો વયા જાય ને પછી મને ઊભી કરે.
એ ક્યાં સોવું છો?
આ ફોડીશું જાવ ને બધા માણસો બેઠા એની માથે ત્યાં સુઈ જાવ, એવું અઠવાડિયે બે અઠવાડિયે એવું થઈ જાય.
તો તમે હજી અહીંયા ગયા નથી? અહીંયા જવાનું કહેતા હતા ને?
અત્યારે તો હું આવી હતી બગદાણેથી. આજ શું વાર છે? શનિવાર છે ને?
ના, આજ રવિવાર છે.
એ કાલ છે રવિવાર, આજ શનિવાર છે ભાઈ. હજી મારી કને ટિકિટ પડી, બતાવું?
ના ના, જોવી નથી. તમારી યાદશક્તિ ગઈ, આજ રવિવાર છે.
8:30 વાગે હું પાલીતાણા વાળી બસમાં આવી.
કેટલાના કામ થયું આજે?
મારે ના મને દુકાનોમાં દઈને રૂપિયો રૂપિયો 100-150 રૂપિયા મહિને.
એટલે તમારો રોજ નથી પડતો, અમે એમને એમ રખડી, અમારે 0 રૂપિયા, કાંઈ આવક જ ન મળે.
અરે ભાઈ, મને આમાંય કોક કોક દે રૂપિયો રૂપિયો, 2 રૂપિયા, 5.
આપણે વ્યાજ ઉપર ઉપર
અમે વ્યાજ ઉપર લઈ પૈસા.
મારે હાડી હાડી.
આપણા વડીલ આવી ગયા છે, નિશિતભાઈ. હું કે નિશિતભાઈ?
બસ હાલે રાખે.
કેટલા ટાઈમ પછી આવ્યા આપણા વ્લોગમાં ને વ્લોગ જ આપણે કેટલા હે હો, કેમ ખાવા ગયા હતા?
ખાવા ગયા હતા. બદામ શેક, બદામ શેક.
બદામ શેક.
હા.
હું કે નિશિતભાઈ?
મસ્તી કરે ભાઈ.
તારી એ મસ્તી કરે?
હસ્તી હોય તો મસ્તી ના કરે.
હસ્તી તો આ બેઠો છે અહીંયા, જો છે ને આ હસ્તી, સેલિબ્રિટી છે ને.
બહુ મોટી.
હવે આનાથી સેલિબ્રિટી તને દેખાડો, આ બાજુ આવ. હાલો હાલો હાલો, જો આ છે ને મોઢું દેખાડ, જો હે ને આ.
મોઢું દેખાડવાના.
હો, હો.
મોઢું દેખાડવાના પૈસા લઈએ છે.
અર્જુનભાઈ, હું કે આ મોઢું દેખાડવાના પૈસા લઈએ ઓસામાં.
કોણ?
ઓસામાં.
તો ઓલા દેખાડવાનું પૈસા લેતો. Mobile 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 mobile, સમજ ગયે?
આને કઈ કહી દે, આ બાજુ આઈ લો, તું આ બાજુ આઈ લો.
શું છે ઓસામા? સારું છે ને?
ઓસામા કરાવ.
ઓ નિશિતભાઈ, કેમ છે? દારૂ બારૂ પીવો છે? તો બિયર બિયર તો બદામ શેક ગાંજો.
અને આ તું શું કરે છે પાટલું?
તો કાંઈ નથી. પગલી તો દેખ તો ખરી એક વાર યાર તું.
એક ડાયલોગ માર દે આમાં.
શું ડાયલોગ મારે?
મજા આવે.
પબ્લિક સિટી યાર, હવે આપણને કાંઈ ફોલો નથી કરતા, ફોલો બેક નથી દેતી, કાંઈ હિસ્ટોરી નથી જોતા આપણા.
આ પાંચમો મહિનો છે ને, પાંચમો મહિનો એ 22 તારીખે છે ને એને લગ્ન છે.
હે?
હા, લગન છે. મારી બાયડી હમણાં આ જોશે તો આ મને ફોન કરશે કે ફોન ક્યાં કેનારે લગન કરવા?
કોને પેલે કંકોત્રી પેલે છાપી દીધી છે.
પણ તારા હારે ગાંડા હારે કોણ લગ્ન કરે આજકાલ?
રહેવા દેજો ને યાર, ના કરો ને મસ્તી યાર.
તો આ પબ્લિક સિટી ને કઈ કે.
ઓસામા ભાઈ કંઈક કે.
32 તારીખે જમવાનું છે. 32 તારીખે જમવાનું.
32 તારીખે જમવાનું.
33.
ઓસામા ભાઈ, કંઈક તો બોલો.
તો આને કિસ બીસ કરી લઈશ કે હું હવે?
કંઈક તો બોલો મારા ભાઈ, કંઈક તો બોલો યાર, કંઈક તો બોલો.
કઈ નહીં.
એ વસ્તુ દિખાઓ, એક વસ્તુ દિખાઓ.
दिखाओ।
नहीं नहीं, मेरी बेइज्जती हो जाएगी यार।
पब्लिक को दिखाओ, तुम्हारी जेब में क्या है।
પબ્લિક સિટી, પબ્લિક સિટી ભાઈ.
किसकी जेब में गांधी, छोरी प्यार में आंधी।
હે.
દેખાડો, આમાં દેખાડો. ના ના, લોચો થઈ જાય.
દેખાડ તો ખરી ભાઈ, દેખાડ.
આ બીજી છોકરીનો ફોટો દેખાડે. હવે આની જે વાઈફ હોય ને એ સમજી જાજો એટલામાં. હજી લગ્નની વાતો હાલે.
બખેડ્યો તારું ભાઈ. મારી બાયડીને આટલો ભરોસો છે કે કોઈ જોડે વાત ના કરે.
આટલો જ છે ને, આટલો તો નથી ને.
આટલો જ ગમે એને ભરોસો છે કે કોઈ હારે વાત ના કરે.
એટલે ઈ કોઈ યાર ન કરે, પણ તું તો કર ને, એ તમને ખબર હે.
ના, મેં કરતો જ નથી. મારો શું કામે તમે
તું હમણાં થોડીક વાર પહેલે કહેતો હતો કરાવી દે ને.
હમણાં ઓલીને નંબર આપીને ગયા.
કેને?
ઓલીને હમણાં નંબર તો આપ્યા, ચિઠ્ઠી આપી નંબરમાં.
કોણ હતી? મેં ઓળખતો
તને અમે નતા ઓળખતા ઈ તો.
અમે નતા ઓળખતા એટલે તો તે નંબર આપ્યા કે ઓળખી જાય આપણે.
બોલ.
શું?
ગીત તો બોલા.
ઓય જુગની જુગની.
એ આર્યન બોલશે જો, આર્યન, આર્યન, આર્યન બોલતો એ જુગની.
ના, બરાબર બરાબર કેમેરો ને હવે બોલ.
જુગની જુગની, ઓય હોય જુગની જુગની.
હવે તું બોલ.
હા, તું બોલ હાલ. પછી આ સોયું બોલે, પછી સોયું બોલે.
મારાથી બોલાય જ નહીં પણ.
ચાલો, ચલમ વાળો બોલ દે.
શું બોલો?
ચલમ વાળું. અહીંયા આવ તું, બાજુમાં આવ. ચલમ વાળું બોલ દે ઓલું.
મારી જાન ઉપર બોલ.
હા, બોલ.
મારી જાન છે.
હા, બોલ.
દેખાડો વિડીયો દેખો.
હા.
હા, મારો દીકો, મારો કલેજો.
ડાયલોગ બોલવાનો છે આપણે.
ડાયલોગ બોલ.
ચલમ મારો શાયરી.
ચલમ મારો એવું છે.
હા.
पट्टी की चिलम, पत्थर का दाना, जो दम मारे वो माजोटी का दीवाना।
આ સોયું બોલશે જો, સોયું બોલ દો.
કેનો બોલું?
મજા આવે ઈ.
મેં કાંઈ નહીં બોલું.
એ આ કાંઈ બોલતો નથી, આ બાજુ આવ.
એની બાયડીએ ના પાડી બોલવા.
હે?
એની બાયડીએ ના પાડી.
એના ઘરે બાયડી હે? એના ઘરે બાયડી હે?
આની તો સગાઈ થઈ ગઈ. એની બાયડી બહુ ખતરનાક છે હો ભાઈ, કાંઈ નાખ્યું હોય લોચો થઈ જાય ભાઈ ખાલી.
ये
તને માયરો બાયરો નથી ને ક્યાંય?
ये सीन काट डालना, ये सीन मत डालना, वरना क्या है, लड़की का मैसेज नहीं आएगा, समझ रहे हो?
હાલો હાલો, હવે આગળ દેખાડે હું થાય હું નહીં. આર્યન ભાઈ.
પબ્લિક સિટીની મસ્તી હો.
થોડુંક જોરથી બોલો ને.
જોરથી બોલ.
એ થોડુંક જોરથી.
શું બોલો?
જોરથી બોલો એમ.
આપણા સાહિલભાઈ અહીંયા ચા પીવડાવે છે અમને.
હા.
હવે અમારા નાસિરભાઈ બેઠા, આ અમારા એ જોઈ લે, આ જરીક અમારા મોડલ ભાઈ છે.
મોડલ ભાઈ.
ઇન્સ્ટામાં ફૂલ હાલે આ ભાઈ.
અરે.
ઓલા ભાઈ વન સાઈડ હાલે છે. નાસિરભાઈ બ્લચ, નાસિરભાઈ બ્લચ. ઓલા સોયુભાઈ, સોયુભાઈ એસે તરફ આવો.
હિન્દી ચાલુમાં, હિન્દી ચાલુમાં.
એમાં તો લાઈક મળે.
ચાલુ.
એમાં જ લાઈક મળે હે.
હા, બોલ બોલ, તું બોલ.
લાઈક કેવું? તું તો બોલ કઈ.
આપણે આર્યનભાઈ એ બી કઈ કે, આર્યનભાઈ બોલ. બોલ બોલ આર્યન.
પાણી બાણી તો પીવો.
તમે કેમ?
પૂછી લે હાલચાલ તો પૂછી લે બધાને, હાલચાલ તો પૂછ આ પબ્લિક સિટીના.
હિન્દીમાં પૂછ.
ये है लोटा।
તો ક્યાં બોલતે?
इसको बोलते हैं लोटा।
પબ્લિક સિટીના હાલચાલ તો પૂછ આર્યન.
પબ્લિક સિટી હવે ધ્યાન.
આજે કેમ ગયો તો હારું?
હવે ક્યાં ને ઘરે હતો.
સુરેશભાઈ વાપરે છે ને યુટ્યુબ? હે, ક્યાં ગયો તો આજ?
હવે ક્યાંય નતો.
તારા ખીચામાં કઈ પડ્યું આમ કરતો લાવ તો.
ઓલા ખીચામાં.
ઓલા ખીચામાં. આ જોવે છે ને?
સિરાજ એવું જ નો પાણી.
ના ના ના, એ ઉત્તરનો તો લોટો.
શું પડ્યું હે? ચોકલેટ.
ચોકલેટ.
કેમ ગયો તો ચોકલેટ લઈને? ચોકલેટ લઈને કેમ ગયો તો?
કેને?
કેને ખવડાવવા ગયો?
બકરીને.
ભાઈ, આ બકરીને ચોકલેટ ખવડાવવા જાય છે.
બકરીને ચોકલેટ.
આ વિડીયો ફિરોઝભાઈને દેખાડવાનો, બીજા વ્યક્તિને દેખાડવાનો.
2, 4, 7.
7 4.